લીંબડી સૌરાષ્ટ્ર નિંબાર્ક ધામ મોટા મંદિર ખાતે 3 ફેબ્રુઆરીથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રારંભ થશે. લીંબડી ખાતે 3 ફેબ્રુઆરીના રોજ સૌરાષ્ટ્ર નિંબાર્ક ધામ મોટા મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા તેમજ પૂજ્ય મોરારી બાપુ દ્વારા રામકથાનું આયોજન કરવામાં આવ્યું. લીંબડી ખાતે આવેલ સૌરાષ્ટ્ર નિંબાર્ક ધામ મોટા મંદિર ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને લીંબડીની ધર્મપ્રેમી જનતાને 3 ફેબ્રુઆરીથી જાણીતા કથાકાર પરમ પૂજ્ય મોરારી બાપુ પોતાના મુખેથી રામકથા સૌ વાલા ભક્તોને સંભળાવી રામમય અને ભક્તિના રંગે રંગાવાશે. લીંબડી મોટા મંદિરના મહામંડલેશ્વર લલિત કિશોરજી બાપુ દ્વારા માહિતી આપી છે અને સમગ્ર આયોજન લીંબડી મોટા મંદિરના ભાવિ ભક્તો અને મુખ્ય યજમાન પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ લીંબડીના વર્તમાન ધારાસભ્ય કિરીટસિંહ રાણા પરિવાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને રામકથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
લીંબડી મોટા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંત સંઘ, સાધુઓનો સંઘ, સંત સંમેલન, મોરારી બાપુની કથા, રાજસ્થ મહાનુભાવોના આશીર્વચનો, ખેડૂતો માટેના સેમિનારો અને મહિલા ઉત્કર્ષના બધા જ કાર્યક્રમો, અનેક પ્રકારના પ્રકલ્પોને લઈને આપણો કાર્યક્રમ માત્ર બુંદી ગાંઠિયા ખાધા અને જુદા પડે એવો નથી, પરંતુ આ હું એક ખાતરી આપું છું કે આ કાર્યક્રમમાં જે લોકો પ્રેમથી, તનમન ધનથી, ભાવથી જે ભાગ લેશે એવા લોકોના જીવનનું ચોક્કસ કલ્યાણ થશે, એની ચિત્તવૃત્તિ શુદ્ધ થશે, એના વિચારોમાં પરિણામ આવશે જ.
બાપુ, કોણ કોણ અહીંયા ખાસ કરીને રાજકીય નેતાઓ હાજર રહેશે?
રાજકીય નેતાઓમાં અમે જ્યારે આમંત્રણ આપ્યું છે, મુખ્યમંત્રી શ્રી, રાજ્યપાલ શ્રી gujarat ના તમામ મંત્રી શ્રી, કેબિનેટને રાજ્ય કક્ષાના બધા જ, આનંદીબેન પટેલ, મંગુભાઈ પટેલ, બહારના બે ગવર્નર વજુભાઈ વાળાથી લઈને મોટા મોટા રાજસ્થાન મહાનુભાવો, એ ખાસ બધાનું કન્ફર્મેશન આવ્યું, બધા પધારવાના છે.
ખાસ કરીને બાપુ, આ gujarat માંથી કયા કયા મોટા મહંતો સંતો પધારશે?
મોટા દેહાણ જેટલી જગ્યા, સાયલા, સત્તાધાર, વીરપુર, જલારામ મંદિર, જગન્નાથ મંદિર, અમારા ભારતનું આખું શીર્ષસ્થ અમારું મૂળ જે અમારું કહેવાય એવું રાજસ્થાન સલેમાબાદ જગતગુરુ શ્રીજી મહારાજ, જે આખા ભારતની અંદર નિંબાર્ક સંપ્રદાયના 2400 મંદિરોના વડા આચાર્ય શ્રી પોતે જ એ પધારવાના છે.
ખાસ કરીને બાપુ, લાખો લોકો પધારશે, અત્યારે એટેકના કેસ બની રહ્યા છે, એના માટે શું વ્યવસ્થા કરવામાં આવી?
ત્યાં અમે 24 કલાક 10 ડૉક્ટરો 24 કલાક સર્વિસ આપશે. એમ્બ્યુલન્સની, ફાયરની બધી જ વ્યવસ્થા લીંબડી આપણી આરઆર હોસ્પિટલ અને સુરેન્દ્રનગરનું આરોગ્ય મંડળ આખું. ખાસ કરીને આપને વિનંતી એ કરું છું કે અહીંયા આપણે ઓછામાં ઓછી 11 દિવસમાં અમે 5000થી વધારે બોટલો બ્લડની થાય એવું એક આયોજન કર્યું છે અને એ આયોજનમાં આપે બધાએ પણ ભાગ લઈ અને લોકોને વધારે આકર્ષિત કરવાના છે.
ઓકે.